મહાદેવ, કેમ છો બધા? મજામાં જશો? કેમ કે અમે પણ મજામાં છીએ, તો તમે પણ મજામાં જશો. તો આજ તો બ્લોક મોડો ચાલુ કર્યો છે, કેમ કે આજ કેટલો બધો કામ હતો. કાલ શનિવાર હતો અને આજ રવિવાર છે. આજ તો રજા હોય એટલે આજ તો મોડો બ્લોક ચાલુ કર્યો છે, તો માફ કરજો, આજ મોડો થઈ ગયો છે. ને આમ જોઈ લો, જ બધો રાંધવાનો આમ અત્યારે બનાવી લીધો છે. આમ જોઈ લો, આજ બનાવ્યા છે દાળ ને ભાત, દાળ ભાત ને બધું બનાવ્યું છે આજ તો. નવી એમ કે આજ રજા છે એટલે છોકરા બિચારા ખાઈ જાય એટલે દાળ ભાત બનાવ્યા છે. આપણે ફટાફટ કરવાનું રાંધ્યાનું કરી દીધું. તો લાવ્યા ચેનલ આજે વિડીયો મોડો ચાલુ કર્યો હતો. અમારે બધા શું કરે છે? આજે રવિવારની રજા છે ને, બધા અમારે શું કરે છે ને તમારે બધા બતાવો, શું કરશો?
કોણ? ગુડ મોર્નિંગ બધાને.
જય માતાજી કા હર હર મહાદેવ. અમારે મહેન્દ્ર કહે છે. તો અમારે પ્રિયંકા જોઈ લો, આજ કાંઈક લેસન કરે છે. શું કરશો પ્રિયંકા? અમારે જોઈ લો, આજે લેસન બેને ઘણો જ દીધો કા. અને અમારા રવિભાઈ પણ લેસન કરે છે.
ગુડ મોર્નિંગ, હર મહાદેવ.
પ્રિયંકા લેસન કરે છે ને અમારા રવિભાઈ પણ લેસન કરે છે.
હર મહાદેવ.
મારા બે બેનભાઈને આજે લેસન બહુ દીધો છે કા. તારે શું દીધું છે લેસનમાં?
મારી સાથે લખવાની.
સાથે પોથી, બરોબર. કેટલી લખવાની?
પેલા હે ને મેં સંસ્કૃતના કાલ બધા લખી નાખ્યા, ગણિત લખી નાખ્યા, ગુજરાતી ને હિન્દી ની બાકી.
બરોબર, એટલું બધું લેસન દીધું હે. અને મારા રવિભાઈ શું કરે છે? રવિભાઈ કેટલું લેસન દીધું હે?
ગણિત.
હે હે આમાં ટ્યુશન કરાવે છે આજ તો પ્રિયંકાબેન કા.
અને
પ્રિયંકાબેન ભાઈને કાંક શીખડાવે છે ને એવી રીતે કાંક કામકાજ હાલે હેર્યો. ને અમારે આજ કેમ કે આજે એટલે મોડો ચાલુ કરવાનો, કેમ કે આજે બધું કામ બે માં દીકરી હતી એને પણ નાહી લીધું છે ને એને એવું બધું કામ કરી લીધું ને હવે આપણે થોડુંક કામ પડ્યો છે તો મારે ને મહેન્દ્રને થોડુંક હજી કામ બાકી છે. આજ મહેન્દ્રને થોડોક શરદીનું થઈ છે ને એટલે એની પણ દવા લીધી. દવા લીધી, જોઈ લો, અમારે ઠામ પડ્યો છે ને એટલે એની દવા લીધી. તો એટલું કામ આજ એટલે આજ મોડો થઈ ગયો ને બે એની પાસે દવા ચાલુ. આની દવા ઉધરસની ઉધરસ અત્યારે બહુ, કેમ કે વચમાં હમણાં શિયાળા જેવું વળી સિઝન વચ્ચે થઈ આવી હતી, એમાં શરદીનું ઉધરા વળી પાસે થઈ આવી છે, તો એને અત્યારે દવા લીધી કાલ, તે દવા લઈને પાઈ છે, તો આજ બાકી પડી પાવાની. તો હાલ મહેન્દ્ર તને દવા પાઈ દઉં. તમારા મહેન્દ્રને હવે પાઈ દી દવા, કેમ કે દવા લીધી છે, દવા પાવી પડે, આખો શરદી ઉધરા મટે નહીં. તો આપણે દવા તો ઉમાં પડી છે અંદર. આપણે એમાં મહેન્દ્ર જાય દવા લેવા. પેલું આજ રજા છે એટલે કેવું બધું ખાલી ખાઈ અને એને શું આજ બોરો સાહેબે લેસન દીધો હોય ને એટલે એને હટો તમે એને મેં કીધું આપણે હું તો કામ કરું, મારો તો વાંધો નહીં, આપણે તો અમે આખો દી હાલે કામ એટલે વાંધો નહીં. તો એ ફટોફટ કીધું તું લેસન કરી લે, કેમ કે બધી કાલ નિશાળ જવાનું એટલે મોડો થઈ જાય. અને એને કીધું તું ફટોફટ તમારું લેસન હોય બાકી કરી દે. એ બધા લેસન કરે છે ને આપણે ફટોફટ કરી ઠામણા ને ઠીકરા ને બોર હોવા ને મહેન્દ્ર પર દવા લઈ આવ્યો છે. જોઈ લો, મારા મહેન્દ્રને દવા પાવી છે કા.
જોઈ લો, આટલી એની દવા દીધી છે ડૉક્ટર સાહેબે.
અડધી અડધી છે બધી.
હા, બધી અડધી અડધી છે, તો અડધી અડધી બધી કાઢલ જ પડી. તો તું ફટોફટ તને પાણીનો ગ્લાસ દઈ દઉં અને આપણે એને દઈ દઈએ દવા, કેમ કે રાતે ઉધરસ બહુ હતી એટલે દવા લીધી હતી કાલ. કાંઈ નથી, ખાલી શરદીની ઉધરસ છે. આપણે ફટોફટ પાઈ દઈએ દવા. તો હવે આપણે ફટોફટ આમ જોઈ લો કેમ કામ પડ્યો બધો. અમારા રવિભાઈ મહેન્દ્રભાઈ પીએ ગોરી દવા અને આમ જોઈ લો બધો પડ્યો છે. તો આપણે હવે ફટોફટ કરી કામ, ના હમણાં અગિયાર બાર વાગી જશે તો આપણું કામ વળી અડધું રહી જશે. તો આપણે ફટોફટ મંડીએ કામ કરવા. મહેન્દ્રને બાટલી પીધી પીધી તો એને મહેન્દ્ર પી લીધી બાટલી. અમારે હવે એ સમજે એટલે બાટલી બાટલી પી લે કા, એ નહીં પીવાની.
મમ્મી પીવાની.
તો આપણે હવે કરી ફટોફટ કામ. હવે તમારે મળશે હવે આજે થોડું થોડું કામ હવે કરી લઈ. જોઈ લો બધા કેમ પડ્યા છે, એમ જોઈ લો કેમ રમણ ભમણ પડ્યા પાછો, કેમ કે આજ બર્તન નતા તો ચૂલામાંથી રાંધવાનું થયું અને જારો બા જારો બાર ઝપાટ ઝપાટ ફટાફટ કરી કામ, પછી મળી તમારે વિડીયામાં કામ. રવિ મહેન્દ્ર થોડુંક કામ કરી કા.
મારી મમ્મી ચાય બનાવે ની મમ્મી.
હા, ચાય બનાવી. બપોરના ત્રણ વાગી ગયા. ચાય જો તો જેમ ઉડે હેરો તો પપ્પા પછી હજી લુગડા તો લેવાના પડ્યા બારે. અને આપણે પછી લુગડા લેસી, પછી ખામણા ધોસી, ગોવા કાઢશી. અને આવો બધા હવે ચાય કરું છું, ચાય બધા પીવા આવો. આપણે ચાય મસ્ત બનાવી છે, કેમ કે દૂધ આજ ઘરનું દૂધ છે. ના ના હો, ખોટો બોલું, ઘરના દૂધ નથી, વેચાતો લેવાનો છે. કેમ કે આજ વધુ દૂધ કા દૂધ પીતો આજે ચાય બનાવી નાખી હવે. અને આવો બધા ચાય પાણી પીવા નીકળી. હવે ચાય બનાવશી આપણે. ચાય બનાવીને પછી ધોસી ખામણા ખામણા બામણા ધોઈ અને પછી બનાવશી ગોવા કાઢશી. ગોવા કાઢી અને ખામણા બામણા દઈને ગોવા કાઢી અને કપડાં હકેલશી. એટલે કામ કરી લેશી ત્યારે તો કામ થઈ જાય, ત્યારે વળી સાંજનો ટાઈમ થઈ જાય. આપણે સાંજે થોડો થોડો બનાવશી કા. અમે બે મા દીકરો છે ને, આજે બે મા દીકરો છે ને, આજે બે મા દીકરો આજે આખા દિવસ વધ્યા નથી, એટલે હવે અમારે વધવાનો ટાઈમ થયો નહીં કે ના ભાઈ ના, વધી હું લઈ જાવ. તમારો છોકરો તાર બધા કરશે. છોકરો એ હવે એને ચાય કરવી છે અને ચાય પીવી. જો ચાયનો ટાઈમ થાય ને એટલે અમારા છોકરા બધા ટેમો ટેમો રહોડા પહોંચીએ, કેમ કે મારે ત્રણ વાગે ચાયનો ટાઈમ છે એટલે બધા રહોડા પહોંચીએ. હવે આપણે કરી ફટાફટ ચાય, તો કેમ કે ગેસ ચાલુ થઈ ગયો છે, ગેસમાં તપેલી તો મસ્ત.
કોફી પડી.
હા,
શું કરે મમ્મી?
હવે ચાય બનાવું છું. ચાય બનાવીને અમારે એક છોકરી હમણાં નનકી આવી છે, એને કોફી પીવી છે. કોફી તો કોફી કઈ રીતે બનાવી ના જો તમારે અમે શીખડાવશી.
કોણ નનકી છોકરી મમ્મી?
તું આ પ્રિયંકાને પીવી છે કોફી.
રવિ.
તો હવે આપણે કરી ફટાફટ કોફી, કેમ કે પહેલી વાર કોફી બની જાય છે.
આમ તો ઘણી વાર કરીએ, પણ એમ કે મસ્ત આમ મસ્ત મસ્ત બનાવીએ ને તો કેવી રીતે?
હા, જોઈ લો કોફી બે પડી છે ઘરે, બે કોફી છે.
પેલા તો પડીકી જ લેવાની, દસ રૂપિયા નાખી હતી મમ્મી આપણે.
હા, બે આવે પડી ગઈ. અમારા ઘરમાં પહેલી વાર કોફી પ્રિયંકા પીએ છે અને કેવી લાગે છે કોમેન્ટમાં જણાવજો, કોફી કેવી રીતે બને. અમે આ રીતે બનાવી, તમને તમારે બનાવીને બતાવીશ. કા આવો આપણે પહેલા પછી ગેસ ચાલુ.
હમ કોફી પીવાની મજા આવે મને તો.
હા, પ્રિયંકા પીએ, મને તો હમણાં નથી ભાવતી.
જો તો મારા મમ્મી ગેસ ચાલુ કરી નાખી.
હા, ગેસ થઈ ગયો. હવે દૂધ થોડુંક પાણી, હવે આપણે થોડુંક નાખશું દૂધ. એક જ એક જ ચારો પીશે અમારે પ્રિયંકા પીશે. સ્પેશિયલ કોફી એટલે પ્રિયંકા હાલ બનાવી છે. આટલી કર નાખ.
હવાના બનાવવાની હતી પણ ભૂલી ગઈ નહીં.
હા, આટલી નાખવાની ખાંડ, આટલી કચ કોફીમાં આટલી કચ ખાંડ.
કોમેન્ટમાં કહેજો હાચે આટલી જ નાખવાની હોય ને.
તમે આ આ રીતે કોફી કરો છો ને મને કોમેન્ટમાં જણાવો.
હમ
હવે થોડી આપણે કોફીની થેલી.
હમ નહીં મમ્મી, વીડિયો ગમે ગાડી લે, ગમે વસ્તુ લે, કયું ગીત વાગે? સુખનો સૂરજ. હવે આમ કોથરી તોરી.
હા, અમારે આજ કોફી તારી એટલે સુખનો સૂરજ, કેમ કે પહેલી વાર અમે કરી છે કોફી. કોફી નથી બનાવતા કોઈ દી, મેં નથી બનાવી, પહેલી વાર કોફી બનાવી છે. એક આ સવારની બનાવી હતી કોફી અને હવે આજ બનાવી કોફી. અમે બનાવી નથી કોઈ દી.
તો જો મારે મમ્મી તોડે.
હા, આ કોફી જોઈ લો કેવી કોફી હોય ને તમારે કોમેન્ટમાં જણાવો. દૂધ મીડિયમ બતાવી દે. જો આવી રીતે કોફી હોય હે ને.
કેવી અસર હોય.
હા, આમાં થોડી નાખો ને તેમ સારો કડક થઈ જાય. પછી ઘણી નાખો ને તો કડક થાય. આપણે આ કોફી નાખી દઈએ. હા, એ કોફી ઉકળતી થઈ ગઈ.
હમણે બની ગયા કોફી. વાસ પણ આવવા માંડી.
આ બની ગઈ અમારે પ્રિયંકાની કોફી. કેજો કોમેન્ટમાં તમે આ રીતે કોમેન્ટમાં કોફી આ રીતે બનાવો છો.
કોમેન્ટમાં કોફી.
કોમેન્ટમાં કોફી. આ કેમ કે પ્રિયંકા પહેલી વાર
અહીં નહીં, એનામ નહીં, એનામ નહીં, એનામ નહીં, આનામ. તો જો મારી મમ્મી કાઢ દે.
પ્રિયંકા પીએ હે કોફી. તો આવો બધા કોફી પીવા.
અહીં જ બરાબર છે.
હા, આમાં પ્રિયંકા હારું બનાવી છે સારામાં સારી કોફી.
તો જો કોફી પડી ગઈ અંદર.
જોઈ લો, આ પ્રિયંકા કરી કોફી. આપણે એના હારું બનાવી નાખી છે કોફી. તો જોઈ લો આમાં પ્રિયંકા કોફી ચાખે કેવી થઈ.
મસ્ત લાગે બધા પીવા.
હા, પ્રિયંકા અમારે પીએ છે કોફી. તો આવો બધા કોફી પીવા, કેમ કે પ્રિયંકાને બહુ વાલી છે એટલે પ્રિયંકા આજ પહેલી વાર કોફી બનાવી. કા તને પહેલી વાર પીધી ને?
મેં નહીં પીધી. ના, મેં પહેલી
હે તો મારા હાથની એને પહેલી વાર પીધી છે. તો જોઈ લો, આપણે ચાય બનાવવા મૂકી દીધી છે ને એમાં પ્રિયંકા કોફી રીતે આવી રીતે કોફી પીએ છે. ના ભાઈ, આપણા આપણે પીધી એટલે આપણે ભાવે નહીં. આપણે ચાય બનાવી ચાય બનાવી નાખી. તો હવે આપણે કરીએ ચાય ફટોફટ અને પ્રિયંકા પીએ છે કોફી કા. તો હવે આપણે ચાય બાય કરી લઈએ તો મળશે થોડીક. તો જોઈ લો, અમારા રવિ પણ કહે છે મારે પણ પીવી કોફી. કા રવિ? હા, રવિભાઈ કહે છે મારે કોફી પીવી છે.
બાદુ હવે
આમાં જોઈ લો, બે બેન ભાઈ પીએ કોફી. તો ચાય નહીં પીવો ને? કેવી કોફી થઈ? મસ્ત થઈ ને? જોઈ લો, અમારા રવિભાઈ પીએ કોફી ને આપણે મૂકી દીધી ચાય ખાવા.
મારા મમ્મી એક હાટું બનાવી હતી પણ રવિએ પીવા માંડી હતી.
હા, એ કે મારે પીવી છે, તો આપણે એને થોડીક વાર દઈ દીધી. હવે આપણે ખાલી ફટાફટ કામ, ચાય મૂકી છે ચડવા. મહેન્દ્ર શું કરે? હેલા શું કરશો? જોઈ લો, અમારે ગાય પણ આવી ગઈ ને અમે રાંધવાનું બનાવ બેસી ગયા. ને એમ જોઈ લો, બાબાજી શું કરતા તમે?
બેઠો હતો લાઈવમાં.
લાઈવમાં આટલી વાર હતા.
હર હર મહાદેવ, જય માતાજી, જય ભોલેનાથ.
હમ આ તો દી મોટો થયો નથી?
એ મોટો થયો, ઉનાળો છે ને,
હા, હવે ઉતાણી આવી ને એટલે વહેલો વહેલો દી હતા, દી થાય મોટો.
એ મોટો થશે એકદમ.
હા, દી મોટો થાય. તો આપણે જો ખીચડી મૂકી છે ને હવે અમારા રવિભાઈ મહેન્દ્રભાઈ રમે છે, એમાં કામકાજ કાંક હાલે છે કા. તો આપણે હવે ખાલી કામ, કેમ કે રાંધવાનું બનાવવાનું બાકી પડ્યું છે. હવે ફટોફટ મંડી રાંધવા, નકર સાત વાગી જશે ને તો પાછું વળી શું કે મોડું થઈ જાય, પછી અંધારું પડી જાય એટલે લાઇટના ઠકાણા હોય નહીં, એટલે આપણે બેસી જાય રાંધવા. મોબાઈલ મૂકી ચાર્જિંગ ને એમાં રવિ ને બધા રમે હેરા કાંક આવી રીતે. રોટલા જો બાજરી રાંધવાની તૈયારી છે તો રાંધવા તો આજ તો હું તો રસોડામાં નહીં રાંધ્યો, કેમ કે મોડો અંધારો થઈ જાય ને હવે નથી, ગરમી જેવો થાય ને એટલે બારે એક ચૂલો રાખે. ચૂલામાં રાંધે ને તો મજા આવે ચૂલામાં રાંધવાની, ગેસ જેવી મજા ના આવે, ચૂલા જેવી મજા ના આવે ગેસમાં. ત્યાં રોટલા કરવા બેસી ગયા અને પપ્પા બેઠા ટિફિન હારું કા.
હમ હર હર મહાદેવ, ઓમ નમો નારાયણ.
હા, રવિભાઈ બેઠા છે બારે. રવિભાઈ શું કરે છે? હા, રવિભાઈ તો આખો દી આમને રમે. રવિવાર હોય ને ત્યાં રજા જ હોય, આખો દી રમ રમ ને રમ નહીં. આજ તો પ્રિયંકા એમાં શું પીધી હતી?
કોફી.
આજ તો પ્રિયંકલી કોફી પીધી.
તમે કોઈ પીવા ના આયા, એમ પી લીધી કા?
હા, આમાં પ્રિયંકા આજ કોફી પીધી, તો એને બહુ મજા આવી કોફી પીવાની કા.
એ લાર લાર રવિ એ તો નહીં.
હા, રોટલા કરવા મંડી ગયા છીએ.
ઘઉં નાખી
અમારા ગાય પણ જો કેમ કરે કાબુ.
સાબુન ઘઉં નાખવા.
હા, કાબરી નામ છે કાબરી, કાબુ કાબુ કહીએ કાબરી.
જો અમારી કાબરી.
હા, એમ પપ્પા ચલો નાખી રહ્યા અને આપણે કરવા મંડી ગયા રોટલા. તો આવો બધા વિયારું પાણી કરવા. જોઈ લો, મારા વિયારું થઈ ગયા છે. બનાવી છે ખીચડી ને કઢી ને બાજરીની રોટલી. આવો બધા વિયારું પાણી કરવા. તો વિડીયો ગમે તો લાઈક અને શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળશે હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી.